4 દિવસથી વીજ પુરવઠો બંધ રહેતા બોરી ગામના અગ્રણીઓ અને ભિલાડ પૂર્વ સરપંચ સહિત સભ્યો ડીજીવીસીએલની કચેરીએ ધામા નાખી ફરિયાદ, આવેદનપત્ર સાથે લોકોએ વેઠેલી તકલીફ બાબતે મૌખિક રજૂઆત કરી કાયમી નિરાકરણ લાવવા માંગ કરી હતી.
ઉમરગામ તાલુકામાં છેલ્લા 4 દિવસથી ડીજીવીસીએલનો વીજ પુરવઠો અનિયમિત રહી બંધ રહેતા પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી હતી. આ ઘટના વીજ લાઇનમાં ફોલ્ટ સાથે વરસાદના આગમનમાં ભારે પવનમાં અનેક વૃક્ષો ધરાશાયી થવાથી વીજ પોલને નુકસાન થતાં ઘટના બનવા પામી હતી, જેને લઈ વીજ પુરવઠો અનિયમિત રહેતા લોકોએ અસહ્ય ગરમીનો બફારાનો સહન કરવો પડ્યો હતો. લાઇટ વગર ઘરના કામકાજોમાં પણ વિક્ષેપ પડ્યા. ખેડૂત, વેપારી વર્ગો સહિત નાસ્તાની દુકાનો, હોટેલ, રેસ્ટોરન્ટના માલિકોને ભારે નુકસાની સાથે સરકારી કચેરી અને દવાખાના જેવી સરકારી વિભાગે પણ ભારે તકલીફ વેઠવી પડી હતી. જેથી બોરી ગામના ખેડૂતભાઈ સાથે ગ્રામ અગ્રણીઓ અને ભિલાડ ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલતી હોય તેવા ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં જોતરાતા હોવા છતાં પણ ગામ લોકોની તકલીફ પોતાની સમજી પરિવર્તન પેનલના મહિલા સરપંચ ઉમેદવાર વૈશાલીબેન જાદવ, કપિલ જાદવ સહિત તેમના સભ્ય ઉમેદવારની ટીમ જીઈબી કચેરી હાજર રહી વારંવાર લાઇટ જવાની સમસ્યા જણાવી વહેલી તકે નિવારણ લાવવા અધિકારીઓ સમક્ષ માંગ મૂકી હતી.
લઈને ઉમરગામ પંથકમાં આપની શું સમસ્યા છે?
લાઇટને લઈને અમે બોરીગામથી મોસ્ટલી રાજપૂત સમાજના ભાઈઓ ભિલાડ ડીજીવીસીએલ ઓફિસ પર છેલ્લા 3 દિવસથી અમારે ત્યાં લાઇટ નથી અને એ કમ્પ્લેન લઈને અહીંયા આવેલા હતા. અને અહીંયા સુધી આવવાની જરૂર કેમ પડી? પહેલાં તો કમ્પ્લેનના ફોન કોઈ ઉપાડતું નથી. બીજું કે કમ્પ્લેનના ફોન ધારો કે ઉપાડે તો એના પર ઇમ્પ્લિમેન્ટેશન એટલે કોઈ પણ અમલીકરણ થતું નથી.
ભિલાડ ગામમાં છેલ્લા 4 દિવસથી લાઇટની ખરેખર બહુ મોટી સમસ્યા સર્જાઈ. એમાં લગભગ મોટાભાગે કેવું કે શહેરી વિસ્તારમાં અને ગામડિયા વિસ્તારમાં બે બે દિવસ સુધી લાઇટ નહીં આવી. એટલા માટે અમારે સ્પેશિયલ રજૂઆત કરવા આવવા પડી કે પ્રી મોન્સૂન વર્ક બી એ લોકોએ કરેલું નહીં હતું અને આ વખતે પહેલાં જ વરસાદમાં જો બે બે ત્રણ ત્રણ દિવસ લાઇટ નહીં રહી તો આવનાર સમયમાં કેવી રીતે થશે? આ અત્યારે અઠવાડિયે વરસાદનું અઠવાડિયું બી નહીં ચાલુ થયું, પહેલાં સ્ટાર્ટઅપ કર્યું, પહેલું પગથિયામાં જો આ તકલીફ તો આવનાર સમય તો બહુ ખરાબ આવશે. એટલા માટે અમે આ આવેદનપત્ર આપ્યો છે.
ડીજીવીસીએલ અધિકારીઓએ લોકોની ફરિયાદો સાંભળી નિરાકરણ લાવવાની ખાતરી આપી છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોના લોકોએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે જો સમયસર વીજ પુરવઠો પુનઃ